વડીયા ગામે દલિત આધેડને માર મારી જ્ઞાતિ પ્રત્યે અપમાનિત કરનારા શખ્સો સામે પોલીસ ફરીયાદ નોંધાઈ. દલિત સમાજનું ટોળું રેલી સ્વરૂપે પહોંચ્યું વડિયા પોલીસ મથકે. ફરિયાદી દિનેશ ચૌહાણે એટ્રોસિટી એક્ટ મુજબ નોંધાવી પોલીસ ફરિયાદ. જયલો ભરવાડ સહિત ત્રણ શખ્સો સામે એટ્રોસિટી એક્ટ મુજબ નોંધાયો ગુનો. ગાયને બિસ્કિટ ખવડાવતા આધેડને માર મારી ગાય સાથે અઘટિત કૃત્ય કરતો હોવાનો આક્ષેપ કરી માર્યો હતો માર. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી સમાજમાં બદનામી કરી હોવાનો ફરિયાદીએ ફરિયાદમાં કર્યો ઉલ્લેખ. સંવાદદાતા નૌશાદ કાદરી, ન્યૂઝ નાઇન ગુજરાતી, વડિયા.
હું બેઠો તો બેઠો બેઠો આમથી કામેથી આવીને બેઠો, બિસ્કીટ ખાતો હતો. ત્યાં એક વાછડી આવી, એને એક બે બિસ્કીટ નાખ્યા. એક બાજુમાં સૂતી હતી, એને બે બિસ્કીટ નાખ્યા. તો એક જઈલો ભરવાડ કરીને આવ્યો, એને પરબારું પૂછ્યું કે કેવો છો, એટલે મેં કીધું દલિત. એટલે એ એ મારવા માંડ્યો. એની પછીનો એને બીજા એક ભરવાડને ફોન કર્યો, એ મારવા માંડ્યો. પછી રાજ સ્ટુડિયોવાળા ભાઈ આવ્યા, એ હોતે મારવા લાગ્યા અને પછી મારો વીડિયો ઉતારીને વાયરસ કર્યો.
અઠ્યાવીસ તારીખે રાત્રે વડિયાની અંદર જે બનાવ બન્યો હતો એનો એક વિડીયો વાયરલ થયો હતો સોશિયલ મીડિયામાં, જેમના ફરિયાદી આ દિનેશભાઈ છે. બનાવ વિડીયોની અંદર એવું કહેવામાં આવ્યું હતું કે ત્યાં જે કોઈ વાછડી મરેલી પડી હતી, આ ભાઈએ તેમને કંઈ બિસ્કિટ ખવડાવીને મારી નાખી કે એમની સાથે કંઈ કૃત્ય કર્યું છે. એમાં જે કોઈ બે ત્રણ આરોપીઓ હતા જે તે સમાજના, એણે ભાઈની સાથે હાથ ચાલાકી કરી હતી અને માર્યા હતા અને ખોટા આક્ષેપો કરી અને વિડીયો વાયરલ કર્યો હતો. જે અનુસંધાને વડિયા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ કરવા માટે દિનેશભાઈ ને એ લોકો આવ્યા હતા, પણ કોઈ કારણોસર ફરિયાદ દાખલ કરવામાં અડચણો થતી હતી. જેના અનુસંધાને કાલે મેં એસપી સાહેબ સાથે પણ વાત કરી હતી. અમે એસપી કચેરી ગયા હતા, પણ રવિવાર હોય અને સાહેબ બહાર હતા એટલે મળ્યા નહોતા. અને ત્યાર પછી સાહેબને પણ ફોન કર્યો તો સાહેબ કોઈ કારણોસર ફોન એના બિઝી આવતા હતા, વાત નથી થઈ. એટલે એક વિડીયો બનાવ્યો હતો અને સમાજને અહીંયા બોલાવ્યો હતો કે ભાઈ, અવારનવાર દલિત સમાજના લોકો ઉપર આવા અત્યાચારો થાય છે, જેના અનુસંધાને આપણે આ ફરિયાદ દાખલ કરવાની છે ને અહીંયા આવવાનું છે. એટલે બહોળી સંખ્યામાં દલિત સમાજના ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા અને અત્યારે વડિયા પોલીસ સ્ટેશનની અંદર આ બાબતે અમે ફરિયાદ દાખલ કરાવી છે. પોલીસ એનું કામ કરી રહી છે. આરોપીઓ ટૂંક જ સમયમાં પકડાઈ જશે અને હવે જે કાંઈ લડાઈઓ લડવાની છે કોર્ટમાં જઈશું, ત્યાં સાબિત કરી બતાવશું.